કેશોદના રંગપુર ગામે સત્તાધીશોની મેલી મુરાદ બહાર આવી. સરકાર દ્વારા ફાળવવામાં આવેલ સુખાકારી સુવિધાઓથી ગ્રામવાસીઓ વંચિત રહ્યા. રંગપુર ગ્રામ પંચાયત વિરુદ્ધ ફરિયાદ કરવા છતાં ઉપરી અધિકારીઓ દ્વારા કોઈ દાખલારૂપ પગલાં ન લેતા રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે આવો જોઈએ શું હતી સમગ્ર ઘટના. Story report by Jagdish Yadav, Junagadh.
મારું નામ કૌશિકભાઈ જી નિમાવત છે અને રંગપુર પ્રાથમિક શાળામાં આચાર્ય છું. અત્યારે ચોમાસાની ઋતુ દરમિયાન અમારી શાળાની આસપાસ જે પાણીના ખાડાને ભરાયેલા રહે છે અને એમાં મચ્છર અને બીજા જીવજંતુઓનો ઉપદ્રવ વધી જાય છે ચોમાસાના ગાળામાં, અને એનાથી મચ્છરજન્ય રોગો, મેલેરિયા, ડેન્ગ્યુ વગેરેનો ફેલાવો થાય એવું જાણવા મળેલ છે. તો શાળાની આસપાસનો જે વિસ્તાર છે એમાં કોઈપણ પ્રકારની ગંદકી, ઉકરડા ન રહે.
નામ ભારતીબેન છે ને આ અમારે ડેલી છે ને આ 2 મહિનાથી 1 મહિનાથી આ પાણી ભર્યું છે. અત્યારે અમારે ડોહીમાન કિરિયા છે, પણ આને મહેમાન આવે એને ક્યાં બેસાડવા? ને આ પાણીનું કઈ નિકાસ થાય ને? અમે અરજી દીધી, સરપંચને બોલાવ્યા, બધે અરજી દઈએ આવ્યા, પણ પાણી ક્યાંય નિકાસ નથી થતું. આમાં વહેલામાં વહેલા છે ને જવાબ જ નથી દીધા, કોઈ રીતે ક્યાંય જવાબ નથી દીધા. ના સરપંચે કે ના અરજી દીધી હતી ને એની અરજીની એ કોપી અમારી પાસે પડી છે. ને અત્યારે મારે સાસુની છે ને કિરિયા છે, પણ અહીં ક્યાંય બેહાય એમ નથી. ફરિયામાં એટલું પાણી, આ તો હજી ઓછું થઈ ગયું છે. અમારે છોકરા ભણવા જાય એને પાણીમાંથી જ અમારે લઈને જવું પડે છે.
મનસુખલાલ મુરજીભાઈ કણસાગરા, માજી સરપંચ. રંગપુરની અંદર વિકાસના કોઈ પણ કામ કરવામાં આવતા નથી. એમનેમ ચોપડા ઉપર બિલ ઉધારી ને ગડકાવાની વાત આવે છે. અટાણે પ્રાથમિક શાળા એ છોકરાઓને આવવા માટે ને જવા માટે રસ્તાની કોઈ સગવડ નથી. કાયમી માટે છોકરાઓને કપડાં બગડી જાય એ રીતના આવવું પડે છે ને એને જઈ આવે ત્યારે કપડાં અહીંયા અંદર આવીને હાથ પગ ધોઈને બેસે તો થાય, નકર એના કપડાં બગડે છે, બરાબર ને? ગામમાં જે સિન્ટેક્સના ટાંકા 5000 લીટરના જે આપવામાં આવ્યા હતા એ 15માં નાણાં પંચમાં, એ ટાંકા પિતાવી પાસે કેશોદ તાલુકાના એન્જિનિયર તપાસમાં આવ્યા તો એ એકેય ટાંકા હતા નહીં. પછી વિસ્તરણ અધિકારી આવ્યા ત્યારે 5-6 ટાંકા ભેગા કરીને ત્યાં મૂકી દેવામાં આવ્યા પંચાયતે, ને આજની તારીખે અહીંયા બધાય ટાંકા ભેગા કરીને મૂકી દીધા છે. એ તાલુકા પંચાયતના કર્મચારીની કોઈ પણની મીઠી નજર હેઠળ આ કામ કરવામાં આવે છે.
ખરેખર તો આ ટાંકી છે જે એને ક્યાં મૂકવાની છે અને મૂકવામાં નથી આવી?
એ ટાંકી ગામમાં 13 જગ્યાએ મૂકવાની હતી, એકેય જગ્યાએ મૂકેલી.